અમદાવાદના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. એસજી હાઈવે પર ધૂંધળું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ફાયર બ્રિગેડ દ્વારા ધુમાડાને લઈને હાલ તપાસ શરૂ કરવામાં આવી છે. ધુમાડા સાથે વિચિત્ર દુર્ગંધ પણ અનુભવાઈ રહી છે. ધુમાડાના કારણે લોકોમાં હાલ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. સમગ્ર માહિતી સાથે અમારા સંવાદદાતા જિગ્નેશ પટેલ જોવા જોડાઈ ચૂક્યા છે. જિગ્નેશ, શું છે સમગ્ર માહિતી?
વાત કરવામાં ઉત્સવ તો અમદાવાદના એસજી હાઈવે, વાયએમસીએ ક્લબ તથા તેની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં અચાનક જ વાતાવરણમાં જે કહી શકાય કે ધુમાડો જોવા મળ્યો હતો અને તેને લઈને લોકોમાં કુતૂહલ સાથે ભયનો માહોલ છવાયો છે કે આખરે કયા કારણોસર આ ધુમાડો છવાયો છે, જેના લઈને ફાયર બ્રિગેડની અલગ અલગ પાંચ ટીમો દ્વારા વેજલપુર, સરખેજ, વાયએમસીએ અને સરખેજની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં તપાસ હાથ ધરવામાં આવી હતી. અંદાજિત પાંચ ટીમો દ્વારા તપાસ હાથ ધરવામાં આવતા હજી સુધી સત્તાવાર કોઈ પણ રીતે કોઈ દુર્ગંધ અથવા તો કહી શકાય કે કોઈ અજુગતું બન્યું હોવાની કોઈ ફાયર બ્રિગેડને જાણ નથી થઈ, પરંતુ ફાયર બ્રિગેડની પાંચ ટીમો જે તપાસ કરી હતી ત્યારબાદ અત્યારે ફાયર વિભાગ અને સાથે જ લોકોએ રાહતનો શ્વાસ લીધો છે.
હમ
પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ છે કે આખરે જે દુર્ગંધ અને જે ધુમાડો છવાયો હતો તે કયા કારણોસર છવાયો હતો અને તેના પાછળનું હકીકત શું છે તે જાણવા માટે હવે ફાયર બ્રિગેડ દ્વારા વધુ તપાસ અને સાથે જ જે આસપાસના જે નાના મોટા વિસ્તારમાં જે ડમ્પિંગ સાઇટ અથવા તો જે કચરો બાળતા હોય છે તેવી વિસ્તારોમાં ફાયર બ્રિગેડ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે અને સાથે જો ત્યાં કોઈ કોઈ પણ પ્રકારને લીધે ઝેરી પદાર્થ અથવા તો કહી શકાય કે જેમાંથી લોકોને ભય રહે તેવી જો વસ્તુનું જ્વલનશીલ પદાર્થનું જો તેમાં કંઈક જે કહી શકાય કે નિરાકરણ જે નિકાલ કરવામાં આવ્યો છે તેને લઈ અને વધુ તપાસ હાથ ધરી છે.
હમ
જોકે ફાયર બ્રિગેડ દ્વારા અત્યારે હાલ લોકોને કોઈ પણ પ્રકારની અફવાઓથી દૂર રહેવા અને આ કોઈ પણ ગંભીર ન હોવાનું જણાવવામાં આવ્યું છે, ત્યારે આગામી સમયમાં આની તપાસ બાદ શું સામે આવે છે તે જોવું મહત્વનું છે.
જી જિગ્નેશ, સમગ્ર માહિતી બદલ આભાર. અમદાવાદના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. ધુવાડાવાળું વાતાવરણ જોવા મળી રહ્યું છે, સાથે જ દુર્ગંધ ફેલાઈ રહી છે. એસજી હાઈવે પર ધુંધાળું વાતાવરણ જોવા મળી રહ્યું છે, સાથે જ લોકોમાં હાલ કુતૂહલ સર્જાયો છે આ ધુંધાળા વાતાવરણને લઈને, જ્યારે ફાયર બ્રિગેડ દ્વારા ધુમાડાને લઈ અને તપાસ હાથ ધરાઈ છે.